વચ્ચે મારે એક બેનનો ફોન આવ્યો હતો, મને કે મારે વિજ્ઞાન લેખો લખવા સાહેબ, તો શું કરવું એમ. એટલે મેં પહેલાં તમારી વિજ્ઞાનની થોડી સમજ બેઝિક હોવી જોઈએ, બરાબર ને? આ વાત મેં ટીવી ઉપર ડિસ્કશન કરીને ત્યારે પણ કરી હતી અને ફરી પણ કહું છું કે આપણા ત્યાં પરમાણુ અને અણુ વચ્ચેનો તફાવત કેટલાને ખબર છે? વિજ્ઞાન ભણતા હોય એને ખબર હશે, બરાબર? પણ સામાન્ય માણસ માટે તો પરમાણુ પણ એ જ વસ્તુ છે અને અણુ પણ એ જ વસ્તુ છે, બરાબર? તમે સામાન્ય માણસને તફાવત શીખવાડી દો ને તો તમે સાચા વિજ્ઞાન લેખક ખરા, બરાબર?
બાકી અણુ પરમાણુનો તફાવત અત્યારે સાતમા ધોરણના વિદ્યાર્થી ભણે.
પણ બરાબર, તો મગજમાં બેઠા નહીં હોય. તમે સાહેબ વાત કરો, મારું નામ નથી લેવા, બરાબર? આ જ વસ્તુ આપણે કમલનાથ જોશીપુરા મને દર વખતે ગુજરાત સમાચારમાં લેખ વાંચે ને એટલે વોટ્સઅપ કરે કે સાહેબ આજે જો આ અહીં ભાંગરો વાટ્યો છે આ માણસે. એટલે કહું ભાઈ હું એમનું ધ્યાન દોરી ચૂક્યો છું, પણ તોય આ ચાલે
તોય આવે. બુધ સૌથી નજીકનો ગ્રહ પૃથ્વી, એ વસ્તુ
એ છે. પછી અમુક સિનિયર લેખકો થઈ જાય ને પછી શું થાય છે કે પોતાને ઓથોરિટી માની લે છે કે હવે હું ઓથોરિટી છું, they are not ready to update their self, બરાબર? આ શક્યતા છે કે પોતાની જાતને અપડેટ કરતા નથી. અત્યારે કદાચ ભણનારા બધાને ખબર છે કે 8 ગ્રહ થઈ ગયા, 9 હતા, એમાંથી આપણે એને 8 કરી નાખ્યા. તો એ 9 ગ્રહ લખનારા પણ આજે છે. અને આપણે જે સૌરમંડળની અંદર જે નવા ચંદ્ર મળ્યા છે એની સંખ્યા અમે જ્યારે ભણતા ત્યારે 132 135 હતી, અત્યારે 300થી ઉપર પહોંચી ગઈ છે. તો હજી 135 ને 132 લખનારાય પડ્યા છે.
શનિમાં 60 જ લખનાર.
હા, એટલે આ વસ્તુ બનતી હોય છે. એટલે બેઝિક તમારે જે લખવાનું છે ને, અને હું વિજ્ઞાન લેખું એટલા માટે લખું, હું નવા વિષયો પસંદ કરું. પહેલાં વિજ્ઞાન દર્શન ચલાવતો ને ત્યારે ખાસ એ જ કરું, દર વખતે જે મને ખ્યાલ ના આવે ને એવો વિષય પસંદ કરું અને પછી એની અંદર ઇન ડેપ્થ વાંચન કરી નાખતો, એટલે મારું નોલેજ તો વધે. અને પછી એ જોયા પછી નાર્લીકર સાહેબ જોડે એક ડિસ્કશનમાં મારે વાત થઈ હતી, તો એમણે કીધું હતું કે તમે જે વાંચો છો ને એ બધું વાચકને આપવાની જરૂર નથી. તમે વાચકને એ આપો કે તમને જે એનું અર્ક જેવું લાગ્યું છે કે સરળતાથી સમજી શકે એ આપો તમે એને. એટલે આ વસ્તુ આવવી જોઈએ એમાં કે તમે જ્યારે વિજ્ઞાન કથાઓ લખતા હોય કે વિજ્ઞાન લેખ લખતા હોય તો આ વસ્તુ એમાં આવવી જોઈએ.
મૂળભૂત રીતે હું એવું માનું છું કે આ જે વાત છે ને એ વાત કે ભાઈ તમારે કંઈ પણ સર્જન અથવા અનુસર્જન, વિજ્ઞાન કથા સ્વતંત્ર રીતે લખાઈ હોય એ સર્જન છે, પણ કોઈક ઘટનાઓ અને માહિતીઓને લઈને તમે જ્યારે એક ફેક્ટ તરીકે મૂકતા હોય ત્યારે અનુસર્જન છે.
અનુસાર અનુસાર
એટલે સર્જન કરતી વખતે માત્ર વિજ્ઞાન કથા, સાહસ કથા કે કિશોર કથા હોય કે મૂળધારાનું સાહિત્ય હોય, લેખકે હંમેશા એનું ફૂટવર્ક તો કરવું પડે. એના બે ઉદાહરણ ટૂંકમાં આપું કે મેં પહેલી વાર્તા લખી, નવચેતનમાં છપાઈ, કાલ્પનિક વાર્તા છે, એટલે મૂળ આપણી નવલિકા જે કહે છે નવલિકા સ્વરૂપની જ વાર્તા હતી. મોહનલાલ પટેલ કડીવાળા, એમણે મને પ્રોત્સાહક પત્ર લખ્યો, નવયુવાનો હંમેશા લવ સ્ટોરીઝ લખતા હોય છે, એને બદલે તું આટલી નાની ઉંમરે એટલી સરસ વાર્તા લખી તો મને ખૂબ આનંદ છે. એ દોઢ પાનાના પત્રની અંદર છેલ્લે એમણે ટેકનિકલ પોઈન્ટ બતાવ્યો કે તારી વાર્તામાં કબૂતર અને કબૂતરનો માળો આવે છે, તો તે એવું લખ્યું છે કે માળાના તણખલા, કબૂતરના માળામાં કદી તણખલા હોય નહીં, કબૂતરના માળામાં સાઠીકડા હોય.
નહીં,
આ એક નાની વાત છે. તો એ માત્ર વિજ્ઞાન કથામાં જો આ
દરેક દરેક ભાષામાં આ વસ્તુ છે.
લલિત સાહિત્યની અંદર જો આ વસ્તુ ટેકનિકલી જરૂરી ગણાતી હોય તો વિજ્ઞાન અને તમે વિજ્ઞાન કથાઓ જ્યારે લખવા બેસો ત્યારે તો નો ડાઉટ અનિવાર્યપણે ધ્યાન રખાવવું જ જોઈએ ફેક્ટ્સનું.
મારી મૌલિક વિજ્ઞાન કથાની વાત કરું તો 1900 લગભગ 84થી હું વિજ્ઞાન સમાચાર લખતો, એટલે વિજ્ઞાનના જે જે સમાચાર એ બધા મારી સામે હોય. એ દરમિયાન એક વખત રાત્રે 7:30થી 10 સુધી એક ટેબલ પર બેસી ગઈ, મારી પાસે બે ત્રણ કાગળ આવી ગયા, એટલે મેં એક વાર્તા લખી કાઢી. એમાં વાર્તામાં એવું લખ્યું, એ વખતે આપણે ટીવીની અંદર વારે ઘડીએ ઇન્ટરપ્શન આવતું, રૂકાવટ કે છે જે એવું આવતું, એટલે ત્રણ અંતરિક્ષ યાત્રીઓને અવકાશમાં મોકલ્યા અને ખાસ કરીને અચાનક શરૂ થઈ જતો કોઈ અટકચાળો ગ્રહ હોય એને તોડી પાડવા માટે મોકલ્યા. એ પછી વાર્તાની રસ્તે એમાં કોમ્પ્યુટર રસ્તો બતાવે, આમ બતાવે, રસ્તો જાળવી રાખવો એવું બધું આવે, અને છેલ્લે પાછા આવે ત્યાં જોઈએ કે હવે ઇન્ટરપ્શન નથી આવતું. તો એ મેં 1987ની અંદર લખેલું કે આપણે રોકેટ મોકલીને બીજો નકામો ઉપગ્રહથી તોડી શકીએ છીએ, અને આ વાત 2009 અને 2013માં સાચી પડી
હા,
ચીને તોડી
કે જ્યારે ચાઇનાએ અને ભારતે ઉપગ્રહને અંતરિક્ષની અંદર તોડી પાડ્યા.
ઓર્બિટમાં
એટલે આ પ્રકારનું આપણી કલ્પના પણ સાથોસાથ હોવું જોઈએ કે જે ભવિષ્યમાં શક્ય બની શકે.
સાચા
એક વિજ્ઞાન કથાઓમાં મેં એક બીજું જોયું છે અને આપણી પાસે બહુ મોટો સમૃદ્ધ ખજાનો છે. આપણી જે દંતકથાઓ કે એ છે, બરાબર, આપણી ધાર્મિક કથાઓ કે એને એ જો છે, તો બંગાળી બાબુઓ છે ને એ કથાઓને લઈને વિજ્ઞાન કથાઓ લખે છે. એમાં એક સુંદર વિજ્ઞાન કથા મેં હમણાં જોઈ કે ભવિષ્યમાં શું થશે, તમારે મંદિરની અંદર પ્રવેશ મેળવવો હોય ને તો લોટરી જેવી સિસ્ટમ કરવી પડશે. એમાં એવી વાર્તા છે કે જે લોટરી જેવી સિસ્ટમ થાય છે અને પછી એનો આઈડી નંબર આપેલો, આઈડી નંબર બોલે છે એટલે એક વ્યક્તિ આવે છે, અંદર મંદિરમાં દર્શન કરવા જાય છે અને તમે વીઆરની જે વાત કરીને એટલે વીઆરના સેટ લગાડીને જોવે છે તો સામે લક્ષ્મીજી, ગણેશજી બરાબર પ્રત્યક્ષ ઊભા છે અને પછી એની જોડે વાર્તાલાપ કરે છે અને ભવિષ્યમાં ગણેશજી શું કરી શકે, બરાબર, એના વિશે એની ચર્ચા નહીં આવે છે. તો આ રીતે વિજ્ઞાન કથાઓ તમારે ખાલી કલ્પના જ મૂકવાની છે. આપણે ગઈ વખતની એમાં આ વાત કરી હતી, કદાચ તમને યાદ હોય તો, કે લખવામાં સૌથી સરળ હોય તો વિજ્ઞાન કથા છે. તમારે જેટલા કેરેક્ટર ઉમેરવા એટલા ઉમેરતા જાઓ. તમે લવ સ્ટોરી લખશો તો શું થશે, બે ફેમિલી આવી ગયા તમારે, ત્રીજો કોઈ વિલનનું ફેમિલી આવી ગયું ધારો કે, એના પાત્રો ગણીને 10, 12, 15 પાત્રો, બરાબર. વિજ્ઞાન કથામાં તો બબે સેકન્ડ બે આવીને અગત્યની વાત કહીને જતા રહે એવા પાત્ર પણ બને છે, એવી નવલકથાઓ પણ બને છે. એટલે એમાં તમારે વિચારવાનું, એમાં તમે કલ્પનાનો દોર 100% છૂટો મૂકી શકો. તમને બાંધી રાખે એ છે કે વિજ્ઞાન તમે જે થોડું ઘણું જાણો છો ને એની લિમિટમાં રહેવાનું. હમણાં જે આપણે તફાવત બતાવ્યા ને એ તફાવતને અંદર રહીને તમારે કામ કરીને એના ગોળા છોડી દેવાના છે.
બંગાળની વિજ્ઞાન કથાઓની વાત કરીએ ત્યારે મને જગદીશચંદ્ર બોઝની વાર્તા યાદ આવે છે. જગદીશચંદ્ર બોઝ જેણે 1894ની અંદર આજે આપણે 3G, 4G, 5G જે બધા છે એનો પ્રયોગ કરીને કલકત્તાની અંદર ટાઉન હોલમાં બીજા રૂમમાં વિસ્ફોટ કરી બતાવેલો. આ રૂમમાંથી દાબે અને ઓલું રેડિયો તરંગ ત્યાં જઈને વિસ્ફોટ કરે, ત્યાં જ્યાં આપણે ટીવીની ચેનલ ચાલુ કરીએ એ વસ્તુ એને 1894, 1896માં કરેલી. અને પછી બધા દેશોની અંદર એ પોતાનું સાધન લઈને જતા. કેટલીક જગ્યાએ ચોરવાના પ્રયત્નો પણ થયેલા. માર્કોની પણ એમની વસ્તુ લઈ આવેલો અને માર્કોનીને ઇનામ મળેલું. જગદીશચંદ્રને 1998માં લોકોએ સ્વીકાર્યું કે આ શોધ જગદીશચંદ્ર બોઝની છે. આપણે તો એને વનસ્પતિ જીવ વિજ્ઞાની તરીકે જ ઓળખીએ. એટલે એમણે વિજ્ઞાન કથા લખી, એમાં ખાસ કરીને તેલ પાણી ઉપર તરતું હોય.
મારા ખ્યાલથી ગુજરાતી સાહિત્યની, ગુજરાતીની ઇન્ડિયન લિટરેચરની બીજી વિજ્ઞાન કથા છે.
હા,
પહેલી વિજ્ઞાન કથા લગભગ 1835 કે 36માં લખાઈ હતી.
ને એ પાછી અનુવાદ છે, એ અનુવાદ છે.
હા, ના, એ મૂળ ઓરિજિનલ હતો, એ જે લખી હતી ને એનો 48 અવર્સ ઇન ફ્યુચર્સ કે એવી કંઈક છે મારા ખ્યાલ.
ના ના, મારી પાસે છે બન્યા. એટલે તેલ છે એ પાણી ઉપર તરતું હોય છે અને તેલ ઉપર તરતું હોય ત્યારે નીચે પાણી શાંત થઈ જાય છે. આ સરફેસ ટેન્શનના સિદ્ધાંતને આધારે એમણે વાર્તા લખેલી અને હમણાં જ નવચેતનની અંદર એ વાર્તા મારી 2 કે 3 મહિના પહેલાં પાછી ફરીવાર છપાયેલી.
તોફાનમાં એ લીધે છે. બરાબર,
એટલે વિજ્ઞાન કથાઓમાં અને જાહેરાતની વાત કરીએ તો રવિન્દ્રનાથ ટાગોરે પણ જાહેરાતના ગીતો લખેલા. જાહેરાત માટે ગીતો લખ્યા હોય એવું રવિન્દ્રનાથ ટાગોરનું પણ છે અને એનો પણ મેં ઉલ્લેખ કર્યો છે પુસ્તકની અંદર.
મહાકવિને શું જરૂર પડી?
એવું નથી ત્યાં સંબંધો કામ કરતા હોય.
અચ્છા, એટલે એ કારણ જાણવા માટે.
સંબંધ કામ કર.
નહીં, જો અરવિંદ ઘોષ વડોદરા હોય તો વડોદરાના રાજા જગદીશચંદ્ર બોઝને સહાય કરે સંશોધન માટે. વિવેકાનંદ અમેરિકા જાય તો અમેરિકાની જે એની અનુયાયી હોય એ જગદીશચંદ્ર બોઝને નોબેલ રકમ જેટલી $20,000ની રકમ આપે. એટલે આ જે આખું સંબંધોનું વર્તુળ છે એ ત્યાં કામ કરતું હોય છે. હવે જે આ જાહેરાતનું ગીત લખ્યું એ જગદીશચંદ્ર બોઝના ભાણેજ વિશે, કુંતલી તેલ બનાવતા એના વિશે લખેલું.